પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ. તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોને પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો RAJKOT. હું સેવા જ કરું છું, ગામની ગામની સેવા જ કરું. હું નાના માણસની સેવા જ કરું.
તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે?
સુભાષભાઈ આયર આયર ભેગા થાય, આપણે સેવા જ કરવી તો.
ઠીક ઠીક. હા.
હા, સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ, સેવા જ કરવી હોય ને આપણે, સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ આજથી RAJKOT થી કુવાડવા હાઈવે લગી બે જાય. જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર છો. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું, કુવાડવાની બાજુનું હાતડા ગામ મારું. હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું વાંક નથી દેતો. હજી ત્રણ દિવસ.